વિડીયો છે, પગનો દુખાવો અથવા તો પગની પાનીનો દુખાવો થતો હોય તો તમે કયા કયા ઘરેલું ઉપાયો કરી શકો છો. જો પગનો દુખાવો અથવા તો પાણીનો દુખાવો થતો હોય ને, તો જો તમને કદાચ શિયાળામાં કાં તો વરસાદના ઋતુમાં દુખાવો થતો હોય ને, તો તમે ગરમ પાણી કરો, તમારાથી જેટલું સહન થાય 2થી 3 ચમચી મીઠું નાખીને પછી આપણા પગ બોળવાના છે. જ્યાં સુધી, એટલે કે પગનો દુખાવો થતો હોય ગૂંઠણ સુધીનું, તો ડોલમાં પાણી લેવાનું છે, ગરમ પાણી, અને તેમાં મીઠું નાખીને પછી શેક લેવાનો છે. અને જો તમને પાણીનો દુખાવો થતો હોય, એટલે કે પગની પાણીનો દુખાવો થતો હોય, તો તમે નાનો ટબનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે પણ તમે આ તમારા પગનો દુખાવો દૂર કરી શકો છો અને તમારે જે પગની નસ છે એ નસ ચડી ગઈ હોય અથવા તો ચોટી ગઈ હોય ને, એ પણ છૂટી થઈ શકે. જો તમને ઉનાળાની ઋતુમાં પગનો દુખાવો ખૂબ થતો હોય ને, તો ઠંડુ પાણી લો. ફ્રીજનું પાણી નથી લેવાનું, નોર્મલ ઠંડુ પાણી લેવાનું. પાણીમાં મીઠું નાખવાનું છે અને પછી તમારા પગ બોળવાના છે. માલિશ કરી શકે છે. કયા કયા તેલની માલિશ કરી શકો? તો લવિંગનું તેલ આવે છે, લવિંગનું તેલ તમે ઘરે પણ બનાવી શકો છો. સાથે જ લસણનું તેલ પણ તમે ઘરે બનાવી શકો છો. સાથે જ તલનું તેલની માલિશ કરી શકો છો. નારિયેળ તેલની પણ માલિશ કરી શકો છો. ફક્ત ધ્યાનમાં રાખવાની એ બાબત છે કે આ કોઈ પણ તેલ તમે લો તો સહેજ ગરમ કરો. લવિંગનું તેલ તમે ગરમ ના કરો તો ચાલશે, પણ બીજા બધા તેલ છે તે સહેજ ગરમ કરો અને પછી તમે એને ઉપયોગમાં લઈ શકો છો, એટલે કે મસાજ કરી શકો છો, જેનાથી પણ તમારા પગનો દુખાવો અને પાણીનો દુખાવો દૂર થઈ શકે છે.